અમદાવાદના નરોડા વિસ્તારમાં પોલીસ દ્વારા એક પત્રકારને ઢોર માર મારવામાં આવ્યો. હાલ પત્રકારને એલજી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવે, જેથી NARODA POLICE સ્ટેશનમાં પોલીસ વિરુદ્ધ ફરિયાદ પણ નોંધવામાં આવી. જુઓ આ રિપોર્ટમાં. કહેવાય છે કે પત્રકારો દેશની ચોથી જાગીર છે, પરંતુ છેલ્લા કેટલાક સમયથી પત્રકારો ઉપર હુમલો કરવામાં આવી રહ્યા છે. થોડાક દિવસ પહેલા એક મહિલા પત્રકાર ઉપર બુટલેગરો દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો, જેનો સખત વિરોધ અમદાવાદના પત્રકાર સંઘ દ્વારા કરવામાં આવ્યો હતો. અને એ જ એક કિસ્સો નરોડા વિસ્તારમાં બન્યો છે. આ વખતે પત્રકારો ઉપર બુટલેગરો દ્વારા હુમલા કરવામાં આવ્યો નથી, પરંતુ પોલીસ દ્વારા એક નજીવી બાબતે પત્રકારને ઢોર માર મારવામાં આવ્યો હતો, જેના લીધે પત્રકાર સંઘમાં ભારે રોષનો લાગણી ફેલાઈ છે. આ મામલે કસૂરવાર પોલીસ સામે સખત કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ પત્રકાર સંઘ દ્વારા કરવામાં આવી રહી છે, જેનો ઉગ્ર રજૂઆત ગુજરાતના મુખ્યમંત્રી સામે કરવામાં આવશે. આ સમગ્ર મામલે નરોડા પોલીસે ચૂપકી સાધી છે અને પોલીસ દ્વારા સમગ્ર મામલાને ઢાંક પછોડી કરવામાં આવી રહ્યો છે.
આમાં ઘટનામાં એવું છે સાહેબ કે મેં એમને એ હોર્ન મારતા હતા, હું પલ્સર લઈને ઘરે આવતો હતો અને એમને હોર્ન બહુ માર્યા મને. એટલે મેં કીધું, ભાઈ આટલો બધો રોડ ખુલ્લો છે, તમે જતા રહો ને. મેં કીધું આટલો બધો હોર્ન કેમ મારો છો? તો અડધો કાચ ખોલીને મને કે તારો બાપ છે કે ખબર પડે છે તને કે? એટલે મેં કીધું સાહેબ આવી રીતના ના બોલો. તો એ બહાર આવીને મારી ગાડીની ચાવી લઈ લીધી એમણે, અને ગાડીની ચાવી લઈ લીધી પછી મને 2-3 લાફા માર્યા એમણે. ત્યાર પછી મેં કીધું, સાહેબ તમે આ જે કરી રહ્યા છો એ ખોટું કરો છો, હું પોતે એક પત્રકાર છું. તો કે શું નામ છે તારું? મેં કીધું પર્વતસિંહ ચૌહાણ નામ છે મારું અને samajik news પેપર ચલાવું છું. તો કે તું તો એ જ છે ને કે દારૂ જુગારનું બહુ છાપે છે, કે તને બહુ ચરબી છે કે, બરાબર છે, એટલે કે તારી ચરબી તો અમે ઉતારવાની છે અમારે. આપણે ભાગોર ચોકી કહેવાય છે, એ ભાગોર ચોકીના પીએસઆઈ હતા, બરાબર. અને એમણે મને 50,000 રૂપિયા માંગ્યા એટલે મેં મારી વાઈફને ફોન કરવાની કોશિશ કરી અને ત્યાર પછી મારી વાઈફનો ફોન આવ્યો સામેથી, એટલે મને કે શું બનાવ બન્યો? પછી મેં કીધું આ રીતનું છે, તેમનો મેં ગાડી નંબર આપ્યો અને મેં એમને કીધું, મેં કીધું તમે 100 નંબર તાત્કાલિક ડાયલ કરો, જેથી મેં કીધું આ માણસ મારી પાસે 50,000 રૂપિયા માંગી રહ્યો છે. એટલે એમણે ત્યાં સુધીમાં તો 2 જણને કોકને કોન્સ્ટેબલને બોલાવી લીધા હતા, સિવિલ ડ્રેસમાં આવ્યા હતા એ લોકો, અને મને ખૂબ માર્યું ત્યાં આગળ.
પત્રકારો ઉપર વારંવાર હુમલા થઈ રહ્યા છે. મમતાબેન સોલંકી ઉપર, મહિલા પત્રકાર ઉપર પણ ગંભીર રીતે હુમલો થયો હતો. 2 કે 3 પત્રકારોના ખૂન થઈ ચૂક્યા છે. એ બાબતે અમે મુખ્યમંત્રીશ્રીને 25/10ના દિવસે સાંજે અમે મળવાના છે અને મુખ્યમંત્રીશ્રી આગળ અમે વિનંતી કરવાના છે કે પત્રકાર કોઈ પણ હોય એની સુરક્ષા માટે કોઈ પણ કાયદો ઘડો અને પત્રકારની સુરક્ષા માટે જે કંઈ પણ થઈ શકતું હોય સરકાર દ્વારા એ કરવા માટે અમે જોરશોરથી માંગ કરવાના છે.